હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બહાર માર્કેટમાં મળે તેવું જ પનીર ઘરે. પનીર બનાવવા માટે આપણે અહીંયા ફૂલ ફેટ મિલ્ક લેવાનું છે. મેં અહીંયા પાંચસો એમએલ અમૂલ ગોલ્ડ મિલ્ક લીધું છે અને એક નંગ લીંબુ લીધું છે. હવે આપણે સૌથી પહેલાં દૂધને એક તપેલીમાં કાઢી લઈએ. દૂધ તપેલીમાં કાઢી લીધું છે. હવે આપણે લીંબુનો રસ કાઢી લઈએ. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને દૂધને ઉકળવા માટે મૂકી દઈએ. દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ઉકાળી લેવાનું છે. દૂધમાં ઉભરો આવી ગયો છે. હવે આપણે જે લીંબુનો રસ કાઢેલો હતો તે એડ કરી દઈશું અને જ્યાં સુધી દૂધ ફાટી ન જાય ત્યાં સુધી આપણે દૂધને સતત હલાવતા રહીશું. હવે ધીરે ધીરે દૂધ ફાટવા માંડ્યું છે. હવે દૂધમાંથી બધું પાણી પણ છૂટું પડી ગયું છે અને મલાઈ પણ છૂટી પડી ગઈ છે. હવે આપણે એક તપેલીમાં એક ઝાડો રાખી દઈએ અને તેની ઉપર કોટનનો એક રૂમાલ રાખી દઈએ. હવે આપણે આ દૂધને ઝારામાં એડ કરી દઈએ અને પાણી કાઢી લઈએ. આપણે આ પનીરમાંથી બધું જ પાણી કાઢી લેવાનું છે. પાણી સેજ પણ રહેવા નથી દેવાનું. આ રીતે આપણે બધું જ પાણી કાઢી લેશું. પાણી નીકળી જાય ત્યાર પછી આપણે એક વાટકામાં ઘી લગાવી દઈએ. અહીંયા મેં રાઉન્ડ શેપમાં વાટકો લીધો છે. તમે આ વાટકાની જગ્યાએ સ્ક્વેર શેપમાં કન્ટેનર પણ લઈ શકો છો પ્લાસ્ટિકનું. ત્યાર પછી આપણે આ જે દૂધમાંથી માવો છૂટો પડેલો હતો તેને આ રીતે આપણે પ્રેસ કરી અને ગોઠવી દઈએ.
પનીર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આ પનીરને બે કલાક સુધી ફ્રીજમાં રાખવાનું છે. પનીરને આપણે ફ્રીજમાં રાખવાનું છે, ફ્રીઝરમાં નહીં. મેં અહીંયા બે કલાક સુધી પનીરને ફ્રીજમાં રાખેલું હતું. હવે પનીર સરસ જામી ગયું છે. તમને અમારો આ હોમમેડ પનીર બનાવવાની રેસિપીનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો, અને જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.